એની મને ચિંતા થાય છે. સતી રે આવીને રાયને ચરણે નમે.
સતી રે આવીને રાયને ચરણે નમે.
ચરણે નમે વારંવાર. સતી રે આવીને રાયને ચરણે નમે.
ચરણે નમે વારંવાર. સતી રે આવીને રાયને ચરણે નમે.
એ આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસો જણાય?
સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
કરો મને દિલડાની વાત. સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
કરો સ્વામી મારા દિલડાની વાત. સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
આજે કોણે રે, કોણે રે દુભાવ્યા સ્વામીના દિલડા રે? કોણે દીધા કડવા વેણ? કોણે રે દુભાવ્યા સ્વામીના દિલડા રે?
આજે સતીના એ બોલાવ્યા સ્વામી કે બોલતા નથી.
એવા સતીના બોલવા સ્વામી મારા બોલતા નથી.
અમારો સુરેશ મળ્યો યમુરાજ સ્વામી મારા.
મીણલા બોલ્યા અમને આણા મેળવા જાતા રાયકા પાછા રે ફર્યા.
આપણા પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
એ આપણા પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે.
અજમલ વાંજીયો અવતાર, નગરીના લોકો સતી મને મેણા રે બોલે. આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
એવા જીવા કરતા મરવું અમને પ્યારું રે લાગે.
બળો મારો વાલીયો અવતાર, જીવા કરતા મરવું સતી મને પ્યારું રે લાગે.
અરે હા સ્વામીનાથ, મારે તો લાસા, લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી છે મારા નાથ. આપણે કેવી રીતે વાંઝ્યા કહેવાય?
અરે સતી, આજ હું તો ન સમજ્યો પણ તમે ન સમજ્યા. અરે સતી, દીકરી છે એ તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે આપણે દીકરીને પરણાવી દઈ, કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. પાછળથી બાડો બોબડો લૂલો લંગડો પુત્ર હોય તો રાજગાદીનો વારિસદાર બને, નકર રાજને એક દિવસ તાળા દેવાના પણ સમય આવે સતી.
અરે હા મારા નાથ,
હા સતી.
તમારી કેવી વાત સત્ય છે મારા નાથ. ક્યાં તો વિધાતા લેખ લખવાનું ભૂલી ગઈ છે મારા નાથ, ક્યાં તો વિધાતા વેરણ થઈ છે હો, વિધાતા વેરણ થઈ છે. અરે મારા નાથ, મારા રાજમહેલના ઝરૂખે સાવ સોનાના પારણા બાંધ્યા છે, પણ પારણીએ પોટનાર નથી આપ્યો મારા નાથ, પારણીએ પોટનાર નથી આપ્યો. અરે મારા નાથ, સૌ કોઈ કહે છે દીકરી સાપનો ભારો છે. ના મારા નાથ, ના, દીકરી તો તુલસીનો ક્યારો કહેવાય. હવે તો આપણે લાસા, લક્ષ્મી, સગુણાને તૈણીને દીકરા માનીને અવતાર કાઢી નાખીએ મારા નાથ, અવતાર કાઢી નાખીએ.
અરે સતી, આપણા પોકરણગઢની પ્રજા ડગલે ને પગલે આજ મને મેણા બોલે. આપણી પ્રજા, આપણી રૈયત આપણું મુખ જોવા પણ રાજી નથી. આવા વાંજિયા મેણા મારાથી સહન થતા નથી.